નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મફતિયાપરાના છેવાડાના વિસ્તારની હાલત બદતર. આ લોકોના જણાવ્યા મુજબ, જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મત લેવા આવતા નેતાઓ હાલની અંદર તેમની ખબર કાઢવા આવતા નથી અને જ્યારે હવે ચૂંટણી આવશે ત્યારે બિલાડીની ટોપની જેમ આ નેતાઓ આવશે અને તેમને આમ કરી દઈશું, તેમને રોડ કરી દઈશું, રસ્તા કરાવી દઈશું તેમ જણાવી તેમના દ્વારા ઉગ્ર ભાષાની અંદર રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ તેઓ છેવાડાના વિસ્તારમાં રહે છે, આથી તેમની સાર સંભાળ લેવાવાળું કોઈ નથી અને તેઓ હાલ કઈ રીતે જિંદગી જીવી રહી છે તે તેમના માટે અ, જાણવું પણ મુશ્કેલ છે.
અમે અરજી દીધી છે, આ ખાડો છે.
આમાં આવતો ભાઈ.
એમને કહે તો કે અમે અરજી દીધી છે કે હે ન આવતા. આ પાણી બધાને જાય છે એટલે ગંધેડો થાય. આવું બધા ભરે પીવા.
આ નાના નાના બાળકો રમવા આવે, ગંદકી હોય તો કેવું સારું લાગે?
તો આની પર ચેટલું આમ ચા ચેટલું ચીન પરથી આવે હંધાય. હાલું તો ખરું ના મારે હાલું તો.
ઓકે.